મિત્રો, અત્યારે આપણે એક એવા લોકેશન પર આવી પહોંચે છે કે જ્યાં જમીનમાંથી ગરમ પાણી નીકળે છે અને મિત્રો, કહેવાય છે કે આ પાણીથી તમે જો સ્નાન કરો તો તમને થયેલા ચર્મ રોગ એટલે ચામડીના રોગો અને કોઢ જેવા રોગો પણ મટી જાય છે. મિત્રો, તમે આ લોકેશન પર આવશો તો તમને પહેલાં શ્રી રામજીનું મંદિર દેખવા મળી જશે. મંદિર પાસે જ પગથિયા બનાવવામાં આવ્યા છે. આ પગથિયા ઉતરતા જ તમને આ ગરમ પાણીના ઝરા એટલે કુંડો દેખવા મળી જશે. મિત્રો, અહીંયા સોથી પણ વધારે કુંડો આવેલા છે અને કહેવાય છે કે આ કુંડોના પાણીથી તમે જો સ્નાન કરો તો તમારા ચામડીના રોગો મટી જાય છે. આ કુંડોને રામકુંડ એમ પણ કહેવામાં આવે છે. અહીંયા મિત્રો, જે સૌથી વચ્ચેનો કુંડ છે ને તેમાં સૌથી વધારે ગરમ પાણી નીકળે છે, એકદમ ઉકળતું, અને આજુબાજુમાં જે કુંડો છે તેમાં થોડું ઓછું ગરમ, મીડિયમ, ઠંડુ એમ અલગ અલગ ટેમ્પરેચરનું પાણી નીકળે છે. મિત્રો, આ કુંડોની આગળ જશો તો તમને શ્રી સોમનાથ મહાદેવનું મંદિર પણ દેખવા મળી જશે. અને મિત્રો, અહીંયા Bhimani chori એટલે Bhimana pagala પણ આવેલા છે, તો તમે તે દેખી શકો છો. મિત્રો, આ જગ્યા Tuva ગરમ પાણીના ઝરા નામે પ્રસિદ્ધ છે. અહીંયાની લોકેશનની વાત કરીએ તો આ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ગોધરાથી લગભગ અઢાર કિલોમીટરના અંતરે આવેલી છે. તો તમે ગમે ત્યારે ગોધરા સાઈડ આવો તો આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. આ લોકેશનનો પૂરો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ Chiragsinh Vlogsની અંદર અપલોડ કર્યો છે, તો તમે તે જોઈ શકો છો.